નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના YouTube channel The Technical Gujarat પર. આજનું વિડિયો છે એક ખૂબ જ કામની માહિતી સાથે. હવે આધાર કાર્ડ મફતમાં અપડેટ કરવાની મુદત એક વર્ષ વધારી દેવામાં આવી છે. હવે ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી તમે ઘરેથી નામ, સરનામું, જન્મ તારીખ કે લિંગ બધું મફતમાં સુધારી શકો છો. આ માટે કોઈ ચાર્જ નહીં લાગશે, બસ તમારું મોબાઈલ નંબર આધાર સાથે જોડાયેલું હોવું જરૂરી છે. ચાલો હવે જાણીએ આખી વિગત એકે પદ્ધતિથી, શરૂથી અંત સુધી. વિભાગ એક, શું છે નવી અપડેટ યુઆઈડીએઆઈ તરફથી? U I D A I, Unique Identification Authority of India, એ જાહેરાત કરી છે કે my Aadhaar portal પરથી મફત અપડેટ કરવાનું સત્ર હવે ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી લંબાવાયું છે. અગાઉની અંતિમ તારીખ હતી ચૌદ જૂન બે હજાર પચીસ. હવે તમને વધુ એક વર્ષ મળ્યું છે. ખાસ વાત, આ સેવા ફક્ત my Aadhaar dot U I D A I dot gov dot I N portal પર ઉપલબ્ધ છે. પાંચમી વખત મુદત લંબાવવામાં આવી છે. આ પહેલનો લાભ ખાસ કરીને તેમને માટે છે જેમણે દસ વર્ષ પહેલા આધાર બનાવ્યું હતું અને આજે સુધી સુધાર્યું નથી. વિભાગ બે, કઈ કઈ માહિતી મફતમાં અપડેટ કરી શકાય? નામ, નેમ, સરનામું, એડ્રેસ, જન્મ તારીખ, ડેટ ઓફ બર્થ, લિંગ, જેન્ડર. આ બધી વસ્તુઓ તમારા ફોન અથવા કોમ્પ્યુટર દ્વારા ઘરે બેઠા સુધારી શકો છો. નોંધો, બાયોમેટ્રિક માહિતી, આંગળીના નિશાન, આંખનો સ્કેન માટે તમને નજીકના આધાર કેન્દ્ર જવું પડશે અને તે માટે રૂ. પચાસ ફી લાગે છે. વિભાગ ત્રણ, મોબાઈલ નંબર અપડેટ વિશે મહત્વપૂર્ણ બાબતો. જો તમારો મોબાઈલ નંબર આધાર સાથે લિંક નથી, તો તમે ઓનલાઈન અપડેટ નથી કરી શકતા. મોબાઈલ નંબર માત્ર આધાર કેન્દ્ર પર જ અપડેટ થઈ શકે છે. વિભાગ ચાર, ઘરમાંથી આધાર કેવી રીતે મફતમાં અપડેટ કરવો? Step by step. એક, જાઓ H T T P S colon slash slash myAadhaar dot U I D A I dot gov dot I N slash. બે, તમારું બાર અંકનું આધાર નંબર દાખલ કરો, કેપ્ચા ભરો અને ઓટીપી મેળવો. ત્રણ, લોગિન કરો અને આધાર અપડેટ વિકલ્પ પર ક્લિક કરો. ચાર, હવે પ્રોસીડ ટુ અપડેટ આધાર પર ક્લિક કરો. પાંચ, જે વિગતો સુધારવી છે, નામ, સરનામું, ડોબ, લિંગ, તે પસંદ કરો. છ, નવી માહિતી દાખલ કરો. સાત, યોગ્ય ડોક્યુમેન્ટ અપલોડ કરો, જેમ કે લાઇટ બિલ, બેંક સ્ટેટમેન્ટ વગેરે. આઠ, કોઈ ચાર્જ નહીં લાગે. તમારા બદલાવને સમીક્ષા માટે મોકલવામાં આવશે. નવ, તમને એક સર્વિસ રિક્વેસ્ટ નંબર મળશે, જેની મદદથી તમે સ્ટેટસ ટ્રેક કરી શકો છો. દસ, અંદાજે ત્રીસ દિવસમાં અપડેટ થઈ જશે. વિભાગ પાંચ, ડોક્યુમેન્ટ વિના સરનામું સુધારવા માટે હોફ મોડલ. યુઆઈડીએઆઈ હવે પરિવારના વડાની મંજૂરીથી સરનામું અપડેટ કરવાની સુવિધા આપે છે. હોફ, હેડ ઓફ ફેમિલી, પોતાનો આધાર દર્શાવીને બાળકો, પત્ની, માતા પિતા માટે સરનામું અપડેટ કરાવી શકે છે.
હોફ માટે વ્યક્તિ અઢાર વર્ષથી ઉપરની હોવી જોઈએ. વિભાગ છ. આધાર નંબર ભૂલાઈ ગયો હોય તો શું કરવું? તમે ઈ આધાર ડાઉનલોડ કરી શકો છો. એક, Aadhaar dot UIDAI dot gov dot I N પર જાઓ. બે, તમારું નામ, મોબાઈલ નંબર અને કેપ્ચા દાખલ કરો. ત્રણ, ઓટીપી મેળવીને લોગિન કરો. ચાર, તમને આધાર નંબર મળશે. પાંચ, ત્યારબાદ એ આધાર ડાઉનલોડ કરો અથવા યુઆઈડીએઆઈના હેલ્પલાઇન નંબર ઓગણીસો સુડતાલીસ પર કોલ કરો. વિભાગ સાત. આધાર અપડેટ શા માટે જરૂરી છે? બેંક ખાતું ખોલવા, સરકારી યોજનાઓનો લાભ લેવા, ઓળખ પ્રમાણ તરીકે માન્યતા, પાન કાર્ડ, પાસપોર્ટ વગેરે માટે જરૂરી. છેતરપિંડીથી બચવા માટે આધુનિક ઓળખ સિસ્ટમ. મિત્રો, હવે તમને જાણ થઈ ગઈ છે કે આધાર અપડેટ કરવા માટે લાંબી લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. તમારું મોબાઈલ નંબર લિંક છે તો બસ ઘરે બેઠા my Aadhaar portal પરથી સરળતાથી મફતમાં સુધારો કરો. સમય મર્યાદા છે ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી. તેથી વિડીયોને શેર કરો તમારા પરિવારજનો, મિત્રો અને ગામમાં જે લોકોને હજુ આ માહિતી નથી ત્યાં સુધી પહોંચાડો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. ચેનલ the technical ગુજરાતને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી ઉપયોગી માહિતી મળતી રહે સમયસર. નવા અપડેટ માટે જોડાયેલા રહો. આપણે ફરી મળશું આવતીકાલે એક નવી માહિતી સાથે. ત્યાં સુધી માટે જય હિન્દ, જય ગુજરાત.